વડોદરા ન્યૂ વીઆઈપી રોડ પર રહેણાંક મકાનમાં ક્રાઈમ બ્રાન્ચે રેડ કરીને બ્યાસી હજારના વિદેશી દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂના જથ્થા અને મોબાઈલ મળીને કુલ રૂપિયા એક લાખ સાત હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર બ્રહ્માનગરમાં રહેતા રાજપ્રભુ સોલંકી વિદેશી દારૂનો બહારથી લાવી તેનું વેચાણ કરે છે તેવી મળેલી બાતમીના આધારે ક્રાઈમ બ્રાન્ચની ટીમ ચાર ઓક્ટોબરે બ્રહ્માનગરમાં રાજ સોલંકીના ઘરમાં રેડ કરી તપાસ કરી હતી, ત્યારે તેના મકાનમાં પલંગ નીચેથી વેચાણ કરવાના ઈરાદે સંતાડી રાખેલો બ્યાસી હજારનો વિદેશી દારૂનો જથ્થો ઝડપાયો હતો. જેથી પોલીસે વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ મળી રૂપિયા એક લાખ સાત હજારનો મુદ્દામાલ સાથે આરોપી રાજ સોલંકીની ધરપકડ કરીને આગળની કાર્યવાહી માટે હરણી પોલીસ સ્ટેશનમાં સુપરત કરવામાં આવ્યો હતો. જ્યારે રાજુ પ્રેમા પરમાર નહીં મળી આવતા તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે.